કેશોદ શહેરની સોડિયમ સોસાયટી ખાતે નવી બનાવવામાં આવેલ આંગણવાડીનું લોકાર્પણ હર્ષોલ્લાસભેર કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ સમારોહમાં કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, રાજકીય આગેવાનો, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવી હતી અને ત્યારબાદ નગરપાલિકા પ્રમુખ તથા મહેમાનોના હસ્તે રિબિન કાપી શ્રીફળ વિધિ બાદ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ બાદ દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડીની વિશેષતા બાબતે આઈસીડીએસના મેડમ દ્વારા જણાવવામાં આવ્યા બાદ નવી બનાવવામાં આવેલી આ આંગણવાડીમાં અંદાજિત 50 જેટલા બાળકોને અભ્યાસ અને પોષણની સુવિધા ઉપલબ્ધ બનશે. આ અવસરે નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાએ જણાવ્યું હતું કે હાલ કેશોદ શહેરમાં કુલ 57 જેટલી આંગણવાડીઓ કાર્યરત છે, જેમાંથી 36 જેટલી આંગણવાડીઓ ભાડાના મકાનોમાં ચાલી રહી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે જેમ જેમ નગરપાલિકાને જગ્યા ઉપલબ્ધ થતી જશે તેમ તેમ નવી નવી આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવશે. આ કાર્યક્રમથી વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને નાના બાળકો માટે સુવિધાસભર આંગણવાડી શરૂ થતા વાલીઓએ નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે મારું નામ શ્રદ્ધાબેન બી બારડ છે અને હું ઇન્ચાર્જ સીડીપીઓ આઈસીડીએસ ઘટક કેશોદ 1માં છું. આજરોજ કેશોદ 1 ઘટકના આ કેશોદ 4 આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ થયેલું છે, જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાની સવિશેષ હાજરી રહેલી. એ ઉપરાંત વહીવટી તંત્રની પણ હાજરી છે અને આજથી કેશોદ 1 આંગણવાડી કેન્દ્ર અમે લોકોના ઉપયોગ માટે આજથી ખુલ્લું મૂકેલું છે.
બેન, કેશોદ શહેરમાં કેટલી આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે?
કેશોદ શહેરમાં કુલ 57 આંગણવાડી છે. એ પૈકી લગભગ 40 જેટલી, 36 આંગણવાડી અત્યારે ભાડે ચાલે છે.
હા, એ બાબતે શું તમારી રજૂઆતો છે?
એ બાબતે રજૂઆત, જમીનના જે પ્રશ્ન છે એ અમે વહીવટી તંત્ર પાસેથી આશા રાખીએ છીએ કે જે વહેલી તકે સોલ્વ થાય અને જમીન ખુલ્લી મૂકે અમે નવી આંગણવાડીઓ બનાવી શકીએ, એ માટે અમારી રજૂઆતો છે.
હાલ તુરંત કેટલી આંગણવાડી તૈયાર કરવામાં આવી છે આપના દ્વારા?
હાલ એક આંગણવાડીનું આજે લોકાર્પણ થયેલું છે.
વોર્ડ નંબર 1 સોડિયમ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર નંબર 4નું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સ્માર્ટ આંગણવાડી, જે બાળકોનું ભવિષ્ય એ આંગણવાડીથી જ શરૂ થતું હોય, એ બાળકો ખુશી ખુશીથી અહીંયા આવી શકે અને ભણી શકે એના માટેનું લોકાર્પણ સૌ વાલીઓ, બાળકો અને સૌ ભાજપના પદાધિકારીઓની હાજરીમાં કરવામાં આવેલ છે.
હજી ઘણી બધી શહેરમાં એવી આંગણવાડી ચાલે છે ભાડાથી ચાલે છે, તો આપના દ્વારા જે રજૂઆતો છે એ અનુસંધાને શું કાર્યવાહી કરવામાં આવી?
અત્યારે મેં મુખ્ય તો જે આંગણવાડી બનાવવી હોય એમાં જે સાર્વજનિક પ્લોટ હોય, જેના આજુબાજુના જે મકાન ધારકો હોય એનો ઉપયોગ કરતા હોય. જો એ ઉદાર થઈને આગળ આવતા હોય ને જગ્યા આપતા હોય તો નગરપાલિકા આવનારા સમયમાં આયોજન કરી અને વધારેમાં વધારે આંગણવાડીઓ બનાવવા માટે તૈયાર છે.
આપના કાર્યકાળ દરમિયાન કેટલી આંગણવાડી લોકાર્પણ કરવામાં આવી?
મારા કાર્યકાળ દરમિયાન આ એક જ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. બેનું થયું હતું, એમાં એક જમીનના વિવાદના હિસાબે રદ રહ્યું અને આ આંગણવાડી તૈયાર કરીને આજરોજ ખુલ્લી મૂકવામાં આવેલ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.